ઘરે રોટલીના લોટમાંથી બનાવેલી પકોડી, એકદમ સરસ નાયલોન પકોડી જેવી, એકદમ પોચી. હાલો, કેમ છો? જય જલારામ. આજે હું તમારા માટે એવી રેસીપી લઈને આવી છું કે એનું નામ સાંભળતા જ ઘરના નાનાથી મોટા દરેક સભ્યના મોંમાં પાણી આવી જાય એવી આજે હું પકોડીની રેસીપી લઈને આવી છું. ઘરના જ સામાનમાંથી બની જતી આ ઘઉંના રેગ્યુલર લોટમાંથી જ બનેલી પકોડીની રેસીપી આજે હું તમારી સાથે શેર કરું છું. ચલો, તમને પણ શીખવાડી દઉં. એના માટે જો મેં એક મેજરિંગ કપ ઘઉંનો, આપણે જે રેગ્યુલર રોટલીનો લોટ વાપરીએ છીએ એ જ લીધો છે. હવે એમાં આપણે નાખીશું સોજીનો લોટ. તો હું અહીંયા ત્રણ ટેબલ સ્પૂન સોજીનો લોટ નાખીશ. હવે આપણે આ બે લોટ મિક્સ કરી લીધા છે. હવે મેં આપણે સહન કરી શકીએ આંગળીથી એટલું અહીંયા ગરમ પાણી કર્યું છે. હવે આપણે થોડું થોડું નાખતા જઈશું અને એકદમ આપણે કઠણ જેવો થોડો લોટ બાંધી લઈશું. પાણી આપણે એક સાથે બધું એડ નહીં કરી દેવાનું. જો લોટ ઢીલો થઈ જશે તો પછી આપણી પકોડી એકદમ કડક નહીં થાય. એટલે આપણે જો આવી રીતે થોડું પાણી એડજસ્ટ અંદર થઈ જાય એટલું કરી પછી મસળી જોવાનું કે હવે આપણે કેટલા પાણીની જરૂર છે. એવી રીતે આપણે પાણી નાખી અને લોટ બાંધી લઈશું. જો મેં આટલો ટાઈટ લોટ બાંધ્યો છે. હવે આને આપણે પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ આપવાનો છે. આ ભીનો હાથ રૂમાલ કરી અને હવે એને હું કવર કરી અને પંદરથી વીસ મિનિટ માટે મૂકી રાખીશ. જો હવે આપણો લોટ પકોડીનો આપણે બાંધીને રાખ્યો તો એ સરસ સેટ થઈ ગયો છે. હવે આપણે એને એકદમ સરસ લચીલો થાય એવો મચેડવાનો છે. જો તમારો લોટ આ સમયે વધારે કઠણ થઈ ગયો હોય તો આવી રીતે એક તપેલીમાં કે વાટકીમાં પાણી લઈ લેવાનું. આવી રીતે પાણીવાળો હાથ કરતા જવાનું અને એને મચેડતા જવાનું. જો આવી રીતે આપણે મચેડી ના કરવું હોય તો આવી ખેંચી પણ એકદમ લચકદાર આપણો લોટ થાય એવો આપણે કરવાનો છે. જો હવે પહેલાં કરતાં થોડો લાંબો થાય છે આપણો લોટ, એનો મતલબ કે આપણો લોટ મચેડાઈ જવાયો છે. જો હવે આપણો લોટ એકદમ પકોડી બનાવવા માટે તૈયાર છે. હવે તમે જો એકદમ માપસરના ગુલ્લા કરી અને આટલા નાના નાના અને એવી રીતે વણી શકતા હોય તો એવી રીતે વણવાનું. હું એવી રીતે નથી વણતી, એટલે હું થોડા મોટા ગુલ્લા કરી અને એક આખી મોટી રોટલી વણી અને ઉપર વાટકી કે પાલી કે જે પકોડીનું માપ આપણે જોઈતું હોય એવી રીતે કરી અને વણી અને પાડી દઉં છું. જો છ ગુલ્લા કર્યા છે મેં. હવે આપણે એમાંથી એક ગુલ્લું લેવાનું અને બીજા ગુલ્લા આપણે ઢાંકી અને રહેવા દેવાના. જો હવે આપણે આવી રીતે એક ગુલ્લું બનાવી દીધું છે, તો આપણે આવી રીતે અટામણનો લોટ પાસે રાખવાનો. આવી રીતે એક ચપટી જ લોટ લેવાનો આપણે અને આવી રીતે એને રગદોળી દેવાનું લોટમાં, પછી આપણે એને પકોડી બનાવીશું. આ લોટ તમારો પરફેક્ટ બંધાયો હશે તો ક્યાંય ચોટશે નહીં અને એકદમ easy રીતે તમે એને જેટલું ખેંચીને વણી જો વણવું હોય એટલું તમે એને વણી શકશો. જો આ પકોડીની પૂરીની થિકનેસ આપણે બહુ જાડી નહીં, બહુ પાતળી નહીં, એ રીતે આપણે વણી લેવાની. હવે મને આવડી પકોડી અમારા ઘરમાં બધા ખાય છે એટલે મેં આવું લીધું છે. જો તમારે નાની પકોડી કરવી હોય તો આ થોડું જાડું રાખવાનું અને આવી રીતે થોડી નાની નાની બનાવી અને પછી એનો લંબગોળ શેપ આપી અને તમે વણી શકો છો. હું અત્યારે વાટકીથી કરવાની છું. જો આ રીતે મેં પકોડીની છાપ પાડી લીધી છે વાટકીથી. તો તમારા ઘરમાં જે સાઈઝની પકોડી વપરાતી હોય, મોટી નાની, એવી રીતે તમે વણી શકો છો. હજુ હું તમને બીજી આવી રીતે આ નાની પકોડી વણી અને એને કેવી રીતે શેપ આપવાનો એ પણ હું તમને આના પછીની બીજી પકોડીમાં બતાવું છું. હવે આપણે એક આ પ્લાસ્ટિક રાખ્યું છે, એની ઉપર આ રીતે આપણે બધી પકોડી પાથરી દેવાની. હવે આપણે આ રૂમાલ એકદમ ભીનોય નથી અને કોરોય નથી, એવો થોડો ભીનો કરી લેવાનો અને બીજી આપણે પકોડી વણીએ ત્યાં સુધી એને આવી રીતે ઢાંકી અને રહેવા દેવાનું. હવે એ રીતે આપણે બીજી પકોડી વણી લઈશું. જો હવે આ પકોડી મેં થોડી જાડી રાખી છે આ રોટલી. હવે એને આપણે આ નાનો કપ છે એનાથી આપણે પાડી લઈશું. જો મેં આવી રીતે આ નાના નાના કપથી પાડી દીધી છે ડિઝાઇન. હવે આપણે આ વધારાનો લોટ બધો કાઢી લઈશું. હવે જો આ પકોડી આપણે એક આવી રીતે લઈ લેવાનું અને એને આવડો આપણે લંબગોળ શેપ આપી દેવાનો થોડો. જો આપણે બે જ વેલણ મારી અને આવડી લંબગોળ પૂરી વણી લેવાની. હવે એક એક પૂરી આપણે આવી રીતે લંબગોળ કરતા જઈશું અને ઢાંકતા જઈશું. જો આપણી પકોડી વણાઈ અને તૈયાર છે. એવી આવી રીતે આપણે બધી પકોડી વણી લઈશું. જો હવે આપણે તેલ ગરમ થઈ ગયું છે. પકોડી તળવા માટે જે ભાગ આપણે નીચે રાખ્યો હોય એ જ ભાગ નીચે જવા દેવાનો. એ રીતે આપણે પકોડી તળવાની અને ઉપર થોડું ઝારા વતે દબાવતું રહેવાનું, એટલે આપણી પકોડી એકદમ આખી ફૂલી અને સરસ દડા જેવી થઈ જશે. જો તમે જોઈ શકો છો, આપણી પૂરી અંદર નાખતાની સાથે જ એકદમ સરસ તળાઈ અને ઉપર આવી જાય છે. જો કલર પણ એકદમ સરસ બહારના જેવો જ આવે છે.
તેલ થોડું સરખું ગરમ થવા દેવાનું, પછી જ આપણે પકોડી નાખવાની અને પછી તમે ધીમું કરો તો ચાલે, પણ પકોડી નાખતી વખતે તો આપણું તેલ એકદમ સરસ ગરમ હોવું જોઈએ. જો પહેલાં એક બે પકોડી આપણે નાખી જોવાની, આપણે ત્રણ બે કે ત્રણ પકોડી જે નાખી એ આપણે સારી રીતે હેન્ડલ કરી શકીએ તળવા માટે, તો પછી આપણે વધારે પકોડી નાખી અને જો આવી રીતે તળી લેવાની. પકોડી બનાવી સરસ આપણા માટે એકદમ easy recipe છે આ, કારણ કે બહારથી આપણે પકોડી લાવીએ, આપણા બાળકોને શરદી ખાંસી થઈ જાય, કેવા તેલમાં તળી હોય, ક્યારે તળી હોય, એના કરતાં જો તમે સાંજે પકોડીનો પ્રોગ્રામ બનાવતા હોય તો બપોરે એક અડધો જ કલાક તમે પકોડી પાછળ બગાડશો તો તમારે સોથી દોઢસો પકોડી તમે easy રીતે બનાવી શકશો ઘરે. અને જો તમને કોઈ હેલ્પ કરનાર હોય તો એટલી પણ વાર નહીં લાગે પકોડી બનાવવામાં. તો તમે પણ આ રીતે બનાવજો. જો તમે જોઈ શકો છો, બહાર લારી જેવા જ આપણા golgappa તૈયાર થઈ ગયા છે. તો તમે પણ આ રીતે બનાવજો. હવે આ જ રીતે આપણે બધી પકોડી તળી લઈશું. નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલ હજુ જો તમે સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂર કરી લેજો. જો તૈયાર છે આપણી ઘરે રોટલીના લોટમાંથી બનાવેલી પકોડી, એકદમ સરસ નાયલોન પકોડી જેવી, એકદમ પોચી. ચલો ફરી મળીશું નવી કોઈ રેસીપી સાથે. જય જલારામ.